નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વધુ એક કથિત લવ જેહાદનો કિસ્સો આવ્યો સામે. સગીરા સાથે 1.5 વર્ષ સુધી લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજાર્યું. આજવા રોડ પર રહેતા સાહેલ પઠાણ સહિત ત્રણ વિધર્મીઓની ધરપકડ. સાહેલ સગીરાને ધર્મ પરિવર્તન કરવા દબાણ કરતો હતો. સાહેલ પઠાણે સગીરાની મારઝૂડ શરૂ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. સગીરા સાથેના દુષ્કર્મ મામલે અન્ય બે મદદગાર વિધર્મીઓની પણ પોલીસે કરી ધરપકડ. સગીરાને ઘરે પરત આવવા દબાણ કરતા ફહીમ અફીમવાલા અને જુનેદ મલેકની પણ ધરપકડ કરી. કપુરાઈ પોલીસે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી ત્રણેયની ધરપકડ કરી. સગીરા જ્યારે 17 વર્ષની હતી ત્યારે આરોપી દ્વારા ગુજારવામાં આવ્યું હતું દુષ્કર્મ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
પ્રેમ ફસાયેલા દુષ્કર્મ કર્યું છે, પોક્સોની ફરિયાદ છે. શું સમગ્ર મામલો, કેટલા આરોપીની ધરપકડ?
ગયા 2-3 દિવસ પહેલાં એક ફરિયાદી આપણી પાસે આવ્યા હતા અને તેમાં 19 વર્ષની એક દીકરી હતી. તેના કહેવા મુજબ આજથી 2 વર્ષ પહેલાં તેઓ જ્યારે રિક્ષામાં જઈ રહ્યા હતા ત્યારે તેમની પાસે કો પેસેન્જર જે હતા એમની પાસે એમને ફોન નંબરની અદલાબદલી થઈ અને ત્યાર પછી એમને તેઓ પોતાની સાથે રહેવા માટે લઈ ગયા. તો જે છોકરી છે તે 2 વર્ષથી એ આરોપીના ઘરે રહેતી હતી અને આરોપી એના પર વારંવાર દુષ્કર્મ કરતો હતો અને તેને ત્રાસ આપતો હતો. અને જ્યારે પોલીસ પાસે ફરિયાદ આવી, પોલીસે તરત જ ફરિયાદ દાખલ કરી છે અને ફરિયાદ માટે આવી ત્યારે આરોપીના બે ભાઈ, બે મિત્રો હતા અને તેઓ પણ તેને ધાક ધમકી આપવા માટે આવ્યા હતા કે તું આ ફરિયાદ ના કરીશ. તો તે બાબતની પણ પોલીસે ફરિયાદમાં ઉમેરો કર્યો છે અને તે બાબતની પણ ફરિયાદ પોલીસે દાખલ કરી છે.
મુખ્ય આરોપીનું નામ શું છે અને શું વ્યવસાય કરે છે?
જે મુખ્ય આરોપી છે એનું નામ છે સોહિલ નાજીમ ખાન પઠાણ, જે 22 વર્ષનો છે અને તે રિક્ષા ચલાવવાનું અને છૂટક મજૂરી ટાઈપના કામ કરે છે.
એમના મિત્રોનું શું નામ?
મિત્રોના બે મિત્રો છે, મોહમ્મદ ફરીમ, મોહમ્મદ મુનાફ અને જુનેદ મલિક.
કેટલા વર્ષ સુધી આ એના જોડે શોષણ કર્યું?
આશરે 2 વર્ષ, 1.5થી 2 વર્ષનો સમયગાળો છે.
એટલો મોટો સ્થાન છે તે વચ્ચે કોઈ ફરિયાદ નથી?
જે આપણા ફરિયાદી છે, જે છોકરી છે, એનું એવું કહેવું છે કે તેને કોઈની સાથે વાત કરવા નહોતો દેતો અને બહાર નીકળવા નહોતો દેતો, જેના કારણે તે પોલીસ ફરિયાદ કરવા માટે આવી ન શકી.
ધર્મ પરિવર્તનનો મુદ્દો પણ છે. સગીરાએ ફરિયાદમાં ક્યાંક એવું જણાવ્યું છે કે તેને બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરવાનો પણ આગ્રહ આરોપી.